ધારી નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી વખત સામે આવી. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર્સના રહીશો હેરાન પરેશાન. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર વિસ્તારમાં વસતા લોકોના ઘરોમાં ગટરના પાણી ઘૂસતા રહેવાસી પરેશાની. હાલ કમોસમી વરસાદનો કહેર ચાલુ છે, તેમજ ઉકરડા તેમજ ગંદકીથી લોકો પરેશાન છે. નગરપાલિકાને અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. વરસાદ પડવાથી ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી ગટરના ગંધાતા પાણી ઘરમાં ઘૂસી જાય છે. આ વિસ્તારમાં આવી અનેક સમસ્યાઓનો હલ ક્યારે થશે, આવી માંગ રહેવાસી કરી રહ્યા છે. અગાઉ પણ સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાએ જઈ અને રૂબરૂમાં આ બાબતની રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી પરિણામ માટે શૂન્ય આવેલું છે. થોડા સમય બાદ જ્યારે ખરેખર ચોમાસું આવશે ત્યારે સ્થિતિ શું રહેશે કે સ્થિતિમાં કોઈ બદલાવ આવશે? ધારી નવી વરસાદના ઉપલા ક્વાર્ટરમાં લોકો ઈચ્છી રહ્યા છે કે ગટરની તેમજ ગંદકીની જે સમસ્યા છે તેમાંથી કાયમી ઉકેલ આવે તેવું કાર્ય ધારી નગરપાલિકા દ્વારા કરવામાં આવે. સંજયવાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
મારું નામ અશરફ છે. હું સરસિયા રોડ, નવી વસાહત, ઉપલા ક્વાર્ટરમાં રહું છું, રહેવાસી છું. આ બીજી વખત વરસાદ આવ્યો, વરસાદનું પાણી ઠેઠ ઘર સુધી આવી ગયું અંદર. હવે આમાં અમારે રહેવું કેમ? તંત્રને બે વખત રજૂઆત કરી, પણ કોઈ છતાં આવતું નથી. કાંઈક યોગ્ય પગલાં લે સરકાર એવી અમારી નમ્ર વિનંતી કે બે વખત રજૂઆત કરી, આ બીજી વખત તો પાણી ઠેઠ રૂમ સુધી આવી ગયા. હવે કાઢી કાઢીને પાણી, ગટરના પાણી આવે છે. આગળ ચેમ્બર રહે એમાં કોકરેટ, જે આ રોડ બને છે એના કોકરેટ અંદર વહી ગઈ, એ કોઈ સાફ કરતું નથી. પાણી બધું એ ઉપરનું બધું અહીંયા ગટરનું અમારે આવે છે. સરકાર આને પગલાં લે એવી અમે અપેક્ષા.
મુમતાજબેન, અમારે જો આ પાણી ભરાણું છે, આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, ઠેઠ ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાઈ આવ્યા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ બીમારી ફેલે તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી. ઘરમાં પાણી ઘૂસી ગયું છે. આજુબાજુમાં બધાને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું. અમે તંત્રને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું જ નથી. બે વાર જઈએ આવ્યા, ત્રણ વાર જઈએ આવ્યા. અમારે એ કેવું છે કે અમને આ ન્યાય દે. આ સાફ કરવાનું કાંક તો નિર્ણય લાવે કે નહીં? આ કાંઈ પાણી હાલતું નથી. ડોલું ભરી ભરીને અમે બહાર કાઢીએ. આમાં નાના નાના બચ્ચા છે, આમાં અમારે કેમ રહેવું? આ રાત વરાતનો વરસાદ થયો હોય તો આમાં અમે કેમ રહી શકીએ? કોઈ ધ્યાન દે છે? કોઈ ધ્યાન દેતું નથી. આ આવીને જોઈ જાય, મોકલો તમે વિડીયો ઉપર અને આવીને તમે જોઈ જાઓ, એટલી અમારી વિનંતી છે.